આ સંસારની મજા છે ને જોવા લાયક હોય. જો આ અમારી ઢીંગલી છે, એ કંઈક લખી રહી છે સરસ મજાનું, "I love you, mom and dad." એ પેપરને છોડીને આ ટેબલ ઉપર લખી રહી છે. આ લાઈફની મજા પણ છે ને કંઈક આવી જ હોય છે. એ અત્યારે આશ્ચર્યમાં એટલા માટે છે કે પપ્પા મને કદાચ બોલશે નહીં ને. પરંતુ આ વિડીયો બનાવવા પાછળનો મારો પર્પસ માત્ર ને માત્ર એટલો જ છે, આ બાળક છે, એ સમજતું નથી, એ બસ મજા લૂંટવા માટે પ્રત્યક્ષમાં, પ્રેઝન્ટની અંદર, વર્તમાનમાં બસ મોજ લૂંટવાનું જ એને એક દેખાય છે. બસ એ જ રીતે આપણે બધા છીએ. મોટાભાગે આપણી જ્યાં મજા આવે ને એ દરેક વસ્તુ કરીએ છીએ. હવે એ મજાની અંદર કોઈક જાગેલો વ્યક્તિ અથવા દ્રષ્ટા ભાવે જોનારો વ્યક્તિ, જેમ કે મેં મારી દીકરીને આ ડ્રોઈંગ કરતાં જોઈ અને એ ડ્રોઈંગ કરતાં જોઈ અને પછી મેં કીધું કે આ યોગ્ય નથી, પેપર ઉપર ડ્રોઈંગ કરવું જોઈએ. એવી જ રીતે જ્યારે તમે કોઈ પણ ક્રિયા કરો છો ત્યારે એ ક્રિયામાં તમને કોઈ આંગળી ચીંધે કે આ વસ્તુ કદાચ રોંગ છે, આ તમે ખોટું કરી રહ્યા છો, પરંતુ ત્યારે આપણે સ્વીકાર ભાવથી સ્વીકારીશું નહીં. કદાચ ઈગો, અધ્યાત્મ માર્ગમાં કહીએ તો અહંકાર આડો આવી જશે, ભાઈ હું ખોટો નથી, હું તો સાચો જ છું. અને ત્યાં તમારું વર્તમાન પણ ખોવાય છે અને એ જ વર્તમાનમાં તમારું બિહેવિયર, એ જ તમારું પાસ્ટ ભયાનક બનશે. એ જ તમારી વર્તમાનમાં જો ગલત ઇન્ફોર્મેશન અથવા આદત એ તમે તમારા અહંકારથી પોષણ આપ્યું એને, તો એ જ ખોટી આદત ભવિષ્ય તમારું ખરાબ કરવા માટે પણ પર્યાપ્ત રહેતી હોય છે. માટે જીવનની અંદર છે ને હંમેશા કદાચ કોઈ આંગળી ચીંધનાર મળે તો ગભરાવું નહીં, જોવું, શાંતિથી જોવું, શું વાસ્તવિકતામાં હું ખોટો છું? એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર નહીં, જ્યાં સુધી પાકું ના થાય ત્યાં સુધી જોયા કરો કે વાસ્તવિકતામાં જો હું ખોટો છું. જો આપણે ખોટા હોઈએ તો એ ભૂલને સ્વીકારવી, વહેલા મૂકી દેશો એ સારામાં સારી વાત કહેવાશે, નહીં તો બીજા દ્વારા મૂકવી પડે, એ થોડું અઘરું પડે, દુઃખ લાગે. હું આજ મારી દીકરીને આગ્રહ કરીને કહું કે આમ નહીં કરવાનું તારે, તો એને ખોટું લાગશે, પરંતુ સ્વયં એ જાતે જ કે ના ના, આ ખોટું હું કરતી હતી, આને મારે નથી કરવું, તો એને એટલું દુઃખ નહીં લાગે, સ્વયં મૂકી દીધું. પરંતુ કોઈક બીજો મુકાવશે ને એ દુઃખ વધારે લાગશે. માટે સ્વયં ખોટી આદતોને પૂર્ણ વિરામ આપીને, ડિલીટ કરીને આગળ જીવન જીવવાની મજા કંઈક જુદી હોય છે. તો બસ આ ઢીંગલી આ ડ્રોઈંગ કરતી હતી, એમાંથી મને પણ એક પ્રેરણા મળી કે વાસ્તવિકતામાં જીવનની અંદર કેટલી જાત જાતની ઘટનાઓ ઘટતી હોય છે, પ્રશ્નો બધા મૂંઝવતા હોય છે. કોઈને પતિ પત્નીના પ્રશ્નો હોય છે, કોઈને ફ્યુચરના પ્રશ્નો હોય છે, ભવિષ્યની ચિંતા કરતા હોય છે, કોઈને નોકરી, ધંધા, મકાન, જાત જાતના. આ બધાની અંદર માત્ર ને માત્ર દુઃખ જ રહેલું છે. કારણ એટલા માટે તમે સ્વયં પોતે જે છો એ સ્વીકારી લો, પોતાની એનર્જી, પોતાની શક્તિ, પોતાનું ટેલેન્ટ, અને એ ટેલેન્ટને જે કોઈ પણ ધન આપણી પાસે છે, જે પણ કંઈ પણ ઘર છે, ગાડી છે, પત્ની છે, એમાં સૌથી મોટી વસ્તુ પૂંજી છે ને એ સંતોષ છે. જે મને મળ્યું છે એ પર્યાપ્ત છે. આ વાત સાધુ સંતો એમની કથાઓમાં કરે છે, કદાચ એ અડતી નથી, પરંતુ વાસ્તવિક સત્ય છે. સંતોષ એ મોટામાં મોટું ધન છે. જે મળ્યું છે પર્યાપ્ત છે. ત્યાં જ તમે આનંદિત થઈ જશો અને પછી તમારાથી જે કંઈ પણ કાર્ય થશે એ એકદમ સંતોષપૂર્ણ રીતે કાર્ય થશે અને સંતોષમાં નરો આનંદ જ હશે, નરો આનંદ હશે. જે આનંદ તમે પ્રાપ્ત કરવા માટે બંગલા બાંધવા માટે, ગાડી કરીને, સારી નોકરી કરીને, બિઝનેસ કરીને, જે આનંદ તમે દૂર પહાડ કે દૂર જોઈને તમે એવું વિચારો છો કે હું ત્યાંથી એને પ્રાપ્ત કરું, પરંતુ દૂર હંમેશા કષ્ટદાયક હોય છે. જ્યાં તમે છો ત્યાં તમે એને મહેસૂસ કરી શકો એ જ વાસ્તવિક જીવન છે. તો તમારા જીવનમાં જે અત્યારે છે બસ એને માણો, જે નથી એનો વિચાર ના કરો. વિચાર કરવો તો એવો કરવો કે મારી શક્તિ આટલી જ હતી તો આટલું મને મળ્યું છે, હજુ મારે આમાં હું પ્રયત્ન કરીશ ઈમાનદારીપૂર્વક, નિષ્ઠાપૂર્વક, તો જીવનમાં આગળ ઘણો વધીશ. પરંતુ વિચારોમાં સતત રમ્યા કરવું એના કરતાં પ્રયત્ન કરવો, સારું સાંભળતા રહેવું, સારું વિચારતા રહેવું. સત્સંગ શબ્દ આ મારી વિડીયોમાં લગભગ બહુ ઓછી બનાવું છું, ક્યારેક ક્યારેક મોજ આવી જાય તો આવું જોવું તો બનાવી દઉં, કારણ કે બધા જ્ઞાની જ છે. અંતે તો કોણ કોને સમજાવે છે, બધાને ખબર જ છે. જ્યારે જ્ઞાનની આંખ ખુલે છે, પરંતુ સત્સંગ અમૂલ્યની વસ્તુ છે. સત્સંગ વગર છે ને આંખ ખુલતી નથી. એટલે હંમેશા તમારાથી ઉત્તમ વ્યક્તિ હોય એનો સંગ કરવો, તો તમે જ્યાં છો ત્યાંથી ઉત્તમ બની શકશો. તમે તમારાથી નીચેના લેવલનો સંગ કરશો તો તમારી જેટલી પણ કંઈ ટેલેન્ટ છે એ ટેલેન્ટ પણ ઓછી થશે. જેટલા પણ કંઈ પણ સંસ્કાર છે અને ઉતરતાના સંસ્કારવાળાનો સંગ કરશો તો તમારા સંસ્કારો ઓછા થશે. સ્વાભાવિક છે કે હું 10,000ની નોકરી કરું છું, 10,000નો સેલરી છે અને 5,000ની સેલરીવાળા મારા મિત્રો છે, તો એ મને 15,000 કે 20,000 કે 25,000 કે લાખ રૂપિયાની સેલરીવાળા જોડે હું પહોંચી નહીં શકું, નહીં કમાઈ શકું, કારણ કે મારી સોચ, મારી વિચારસરણી માત્ર ને માત્ર એટલી હશે. પરંતુ આ તો સેલરીનું માત્ર ઉદાહરણ આપ્યું છે. દરેક વસ્તુની અંદર માણસે પ્રસન્નતા, આનંદ અને મોજ લૂંટવાનો હંમેશા ને હંમેશા પ્રયત્ન કરવો જોઈએ. એટલે જે પરમાનંદમાં, પરમ આનંદમાં શ્રેષ્ઠતમ સુધી પહોંચેલા વ્યક્તિઓ હોય એવા વ્યક્તિઓનો સંગ કરશો તો સુખ માત્રથી, સુખ જે નાની નાની વસ્તુઓમાં, વ્યક્તિઓમાં, પદાર્થમાં આપણે માનીએ છીએ એમાંથી પર થઈને પરમ આનંદ જે લૂંટતા હોય, સ્વયં લૂંટતા હોય, એમાં જ રમવાનો એવાનો સંગ કરીએ તો જીવનમાં મોજ આવે. શું કેવું રુચિ, બરાબર ને? હે ભાઈ, અમને કંઈ કે રુચિ કંઈ કહી દો ને, બરાબર વાત કરી આપણે? હે હે હા નો ભાઈ, અમને બરાબર વાત નહીં કરી. એનું કારણ કદાચ એમને જ પૂછીએ, કદાચ એ ડ્રોઈંગ કરતા હતા એમાંથી શરૂઆત કરી. પરંતુ સત્ય છે એ વાત સત્ય જ રહે છે. અને બાળક છે, બાળકની મોજ છે, આ પણ વર્તમાનમાં જીવે છે, આજ આપણા જોડેથી શીખે છે. એટલે તમે જેવા જીવન જીવશો એવું જ બાળકો જીવન જીવતા હોય છે. મળીશું ત્યારે ફરી કોઈ વિડીયોમાં. ધન્યવાદ.